હા, બીજી આ સમજો એ વાત કે આ લોકોની એફઆઈઆર હકીકતમાં ચોરી થઈ છે, આ બધી ખ્યાલ છે ને એફઆઈઆર હવારમાંથી બેસી છે અને શેઠ મને તો જો કે કોઈ એવી વાત કરવી આજે વાત થઈ.
આમ તો પોલીસની જવાબદારી છે લોકોની સુરક્ષા કરવી અને ગુનેગારોને સબક શીખવાડવા, પરંતુ જ્યારે આ પોતાની ફરજ ચૂક થાય છે ત્યારે જ આ આવી પોલીસ સામે પ્રશ્નાચિહ્ન થતા હોય છે. ત્યારે આવો જ પ્રશ્નાચિહ્ન રાધનપુર પોલીસ સામે થયો છે. રાધનપુરમાં ઘણા સમયથી ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે અને રાધનપુર પોલીસ સૂતી ઝડપાઈ છે, ત્યારે આ વેપારી એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવે છે, એ પણ સિનિયર અધિકારીને. એવી ઘટના રાધનપુરમાં જોવા મળી રહી છે. રાધનપુર પોલીસ જ્યારે ઊંઘતી રહી છે ત્યારે ચોરીના બનાવો વધુ પ્રમાણમાં વધી રહ્યા છે. આમ તો છ છ ચોરીઓ થઈ છે અને રાધનપુર પોલીસ આ ચોરોને ઝડપી કાર્યવાહી કરી નથી, ત્યારે વેપારીમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. વેપારીઓ ઉગ્ર આંદોલન કરે છે, ઉગ્ર રજૂઆતો કરે છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુરમાં કાયદો અને વ્યવસ્થાની જે કથળતી સ્થિતિ છે તે કથળતી સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે રાધનપુરમાં છ છ ચોરીના બનાવો બને છે છતાં પણ રાધનપુર પોલીસ આ ચોરોને ઝડપતી નથી અને ફરીથી આવા અંજામો ચોરો આપતા હોય છે. ત્યારે રાધનપુર પોલીસની જે બીક છે એ બીક આ ચોરોમાં નથી. ત્યારે આ ડર પામેલા જે વેપારી એસોસિએશન છે તેના દ્વારા રાધનપુરના DYSPને રજૂઆત કરવામાં આવે છે અને આ રજૂઆત સ્થાનિક પોલીસથી નારાજ થઈને કરવામાં આવી હોય તેવું જોવા મળી રહ્યું છે. રાધનપુર પોલીસમાં અનેક વખત આવી ચોરીની ઘટનાઓ ઘટી ચૂકી છે, આવી રજૂઆતો પણ કરવામાં આવે છે, છતાં પણ રાધનપુર પોલીસ જ્યારે આવી ફરિયાદો લેતી નથી અને તટસ્થ તપાસ કરતી નથી, ત્યારે આ વેપારી એસોસિએશન દ્વારા રાધનપુર DYSPને ઉગ્ર રજૂઆત કરવામાં આવે છે, જેમાં ધારાસભ્યને પણ બોલાવવામાં આવે છે. લવિંગજી ધારાસભ્ય પણ આ રજૂઆત કરવા માટે આવે છે, ત્યારે સ્થાનિક પોલીસને બોલાવવામાં આવતા નથી, પરંતુ તેમના સિનિયર ઓફિસર જે ચૌધરી છે તેમને આ રજૂઆત કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારા આ રાધનપુર વિસ્તારમાં ચોરીની ઘટનાઓ ઘટી રહી છે અને રાધનપુર પોલીસ આ બાબતે કોઈ તટસ્થ કાર્યવાહી કરી નથી રહી અને આ જ્યારે આવી કાર્યવાહી નથી કરતી ત્યારે આ સિનિયર ઓફિસર તમે છો, જેથી તમને અમારી આ રજૂઆત છે અને રાધનપુરમાં શાંતિ જળવાઈ રહે, રાધનપુર વિસ્તારમાં લોકો શાંતિથી સૂઈ રહે તે માટે આ રજૂઆત કરવામાં આવે છે. ત્યારે આ રજૂઆતમાં આવેલા ધારાસભ્ય શું કહી રહ્યા છે એ પ્રથમ સાંભળીએ.
એમ કરીને તમે જે કરવું હોય કરી, એલસીબીને તપા આપવી હોય અને તમારે એમ કહો કે સાહેબ ઉપર કેવું હોય છે તો હું ઉપર કેવરાવીને એલસીબીને જેને આપણે વહેલી તકે પકડાય હું તમે આ ટીમને મૂકો તો, કારણ કે વેપારીઓ દુઃખી.
સાહેબ, એ લોકો બધા એકચ્યુઅલી લાગેલા છે,
હા, લાગેલા હોય તો પરિણામ આવશે જ, એમાં કાંઈ.
લાગેલા છે એટલે રિઝલ્ટ.
અને હા, બીજી આ એ વાત કે આ લોકોની એફઆઈઆર હકીકતમાં ચોરી થઈ છે, આ બધી ખ્યાલ છે ને એફઆઈઆર હવારમાંથી બેહી દે અને શેઠ મને તો જો કે કોઈ એવી વાત કરીને આજે વાત થઈ.
આજે વેપારીઓ દ્વારા આંદોલન કરવાની ચીમકી અને ગાંધીનગર ગૃહમંત્રી આગળ જવા માટેની તમામ આગળ રજૂઆત કરી છે. શું વેપારીઓને તકલીફ છે?
બસ વેપારીઓની તકલીફ તો એ 6-7 ચોરીઓથી, અને ચોરી પોલીસ તો એમની રીતે કામ કરે જ છે અને કરતી હતી, પણ આ લોકોએ અહીંના પ્રતિનિધિ તરીકે મને અહીંયા બોલાવ્યો, મેં પણ એમની પૂરેપૂરી રજૂઆત સાંભળી અને અહીંના DYSP સાહેબ હકીકતમાં બહુ જ પ્રમાણિક અને નિષ્ઠાવાન છે. એમને મેં બોલાવીને વાત કરી એટલે એમણે પણ વેપારીઓની વાત પૂરેપૂરી સાંભળી છે અને જે થાય એ કરવું પડે એ કરીને પણ પોલીસનું કામ સારી રીતે કરીને નિષ્ઠાવાનથી અને આ જે ગુનેગારો ચોર છે એ વહેલી તકે પકડાય એવી કાર્યવાહી કરવાની વાત કરી છે. અને વેપારીઓની બીજી એક ફરિયાદ હતી કે અમારી જે ખરેખર સાચી ચોરી થઈ હોય પણ પોલીસ ફરિયાદ લેતી નથી, તો એ પણ એમણે વાત કરી કે ભાઈ હું અહીંયા DYSP તરીકે છું, એમએલએ તરીકે મેં પણ વાત કરી કે ભાઈ જ્યાં કાંઈ નાના મોટી તકલીફો તમારી હોય એ મને પણ તમે વાત કરી શકો છો, હું પણ પોલીસમાં જ્યાં કહેવાનું હશે ઉપર સુધી વાત કરીને તમને ન્યાય મળે એવી વહેલી તકે અમે કોશિશ કરશું. અને આ ચોરીઓથી એ ખૂબ જ એ દુઃખદ ઘટના છે અને એ પણ પોલીસ પણ એમાં સતત લાગેલી છે. અને હું પણ એમ જ પોલીસને મેં પણ વાત કરી કે ભાઈ ગમે એમ કરીને જે કરવું હોય કરીને પોલીસ વહેલી તકે આ ગુનેગારોને પકડે અને વેપારીઓને ન્યાય મળે એ જ.
પેટ્રોલિંગની ક્યાંક વાત થઈ.
પેટ્રોલિંગ તો વાત કરી છે, પોલીસે વાત કરી છે, DYSP સાહેબે પણ વાત કરી કે ભાઈ વહેલી તકે અમે અને જે પેટ્રોલિંગ છે એ પણ વધારી દઈશું અને વહેલી તકે આ પોલીસનું કાર્ય કરીને એ ચોરોને ગુનેગારોને કઈ રીતે પકડવા એ અમે આયોજનબદ્ધ એ પકડી પાડશું એને.
શેના માટે વેપારીઓ મળ્યા હતા અને શું રજૂઆત કરી?
તમામ વેપારીઓ જે આ છેલ્લા 3 મહિનામાં ચોરીઓ થઈ હતી તો એ પકડાતી નથી અને નવી ને નવી ચોરીઓ થતી જાય છે, તો પોલીસ આમાં સક્રિય ભૂમિકા ભજવે અને વેપારીઓનો આ ફફડાટ દૂર કરે એવી એક તમામ વેપારી આલમમાં લાગણી હતી. તો અમે અમારા જનપ્રતિનિધિ શ્રી લવિંગજીભાઈ સાહેબ અને પોલીસ વડા સાહેબ એમને અમારી અમે રજૂઆત કરી આજે.
એમને રજૂઆત કર્યા પછી તમને શું લાગ્યું?
સાહેબે જે વાત કરી છે એ પ્રમાણે અમારી કે તમામ રિસોર્સો અમે લગાવી દીધા છે અને અમને એવી બાહેંધરી આપી છે કે સત્વરે અમે આ કેસ ઉકેલી લઈશું બધા.
ધારાસભ્યશ્રી અને DYSP સાહેબના જવાબથી તમને સંતોષ કરે?
હવે અમે તો વેપારી આલમમાં એવું માનીએ છીએ કે ચોરી પકડાય ત્યારે જ અમને સાચી સાંત્વના મળે અને નવી ચોરીઓ ના થાય અને પોલીસનું પેટ્રોલિંગ સઘન થાય એવી એક અંદરથી પણ લાગણી છે.
શું નામ છે તમારું?
જીગર ઠક્કર.
વેપારી એસોસિએશનની રજૂઆત બાદ, ધારાસભ્યની રજૂઆત બાદ DYSP ચૌધરીનું કહેવું છે કે હવેથી આવા ગુનાઓ થતા અટકાવવામાં આવશે, પોલીસના પોઈન્ટો ગોઠવી દેવામાં આવશે અને સ્થાનિક પોલીસને કડક સૂચના આપવામાં આવશે. ત્યારે હવે ચોરીઓ થાય છે કે પછી અટકાવવામાં આવે છે તે આવનાર સમય બતાવશે, પરંતુ રાધનપુર પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે રાધનપુર પોલીસ જ્યારે આવી ઘટનાઓને અંજામ આપતા ઈસમો વિરુદ્ધ જ્યારે લોકોની સુરક્ષા થતી નથી ત્યારે જ આવા સવાલો પેદા થતા હોય છે. ત્યારે રાધનપુર પોલીસ સામે પણ આવા સવાલો પેદા થયા છે અને તેમના સિનિયર ઓફિસર સમક્ષ આ લોકલ પોલીસની ફરિયાદ ગઈ છે. ત્યારે આવનાર સમયમાં વેપારી એસોસિએશન દ્વારા ગૃહમંત્રી પાસે જવામાં આવે છે કે પછી રાધનપુર પોલીસ કડકાઈ ભર્યું વર્તન કરી આવા ચોરોને ઝડપી લે છે તે આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો આ ડીવાયએસપી રાધનપુર પોલીસની ફરિયાદ લઈને ગયેલા આ વેપારી એસોસિએશનના ટોળાને DYSP ચૌધરી દ્વારા આશ્વાસન આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે હું સ્થાનિક પોલીસને જાણ કરું છું, કડકમાં કડક આવા ઈસમો સામે કાર્યવાહી કરે તે માટે સૂચના આપું છું અને આવા ચોરો ફરીથી આવી ચોરીને અંજામ ન આપે તેની પણ તકેદારી પોલીસ રાખે તેની હું સૂચના આપું છું. ત્યારે આ ડીવાયએસપીની સૂચના બાદ રાધનપુર પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો આ વેપારી એસોસિએશન દ્વારા ઉગ્ર બનેલો જે ટોળું છે એ કદાચ આવનાર સમયમાં અહીંયા ચોરીનો વધારો થાય અથવા ચોરીને અંજામ આપતા લોકો પોલીસથી નહીં ડરીને આવી ચોરીને વધુ અંજામ આપશે તો કદાચ આ ટોળું હર્ષ સંઘવી પાસે પણ જઈ શકે છે, તે આવનાર સમય બતાવશે. હાલ તો આ રજૂઆત DYSPને કરવામાં આવી હતી અને ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.